નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને મુશ્કેલી વધી. હવે સુપ્રીમ કોર્ટે આપ્યો મોટો આદેશ. ભારત અને ગુજરાતમાં પણ બંધનું મોટું એલાન અને મળ્યો હવે ધરપકડનો આદેશ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન આજથી જશે વિદેશ પ્રવાસ. પીએમ મોદી આજથી 23 ઓગસ્ટ સુધી પોલેન્ડ અને યુક્રેનના પ્રવાસે છે. ઉલ્લેખનીય છે મિત્રો કે 40 વર્ષમાં ભારતીય પીએમની પોલેન્ડની આ પ્રથમ મુલાકાત છે. મોરારજી દેસાઈ છેલ્લે વડાપ્રધાન તરીકે પોલેન્ડ ગયા હતા. પોલેન્ડ બાદ પીએમ 23મી ઓગસ્ટે યુક્રેનની મુલાકાત લેશે. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે પીએમ મોદીની આ મુલાકાત ઘણી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે મિત્રો. તો પીએમ નરેન્દ્ર મોદી હવે પોલેન્ડ જવા રવાના. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોલેન્ડના વોર્સો જવા રવાના થયા છે. તે પોલેન્ડમાં 2 દિવસ રોકાશે. આ દરમિયાન તેઓ ત્યાં ભારતીય સમુદાયને પણ મળશે. છેલ્લા 45 વર્ષમાં કોઈ ભારતીય વડાપ્રધાનની પોલેન્ડની આ પ્રથમ મુલાકાત હશે. પોલેન્ડ બાદ પીએમ નરેન્દ્ર મોદી યુક્રેન જશે, જ્યાં તેઓ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મળશે. આ દરમિયાન બંને નેતાઓ વચ્ચે રશિયા યુક્રેન યુદ્ધની શાંતિ ઉકેલ માટે પણ હવે ચર્ચા થઈ શકે છે. મહત્વના સમાચાર, ગુજરાતમાં ભારત બંધને મળ્યો મિશ્ર પ્રતિસાદ. અનામત ક્રિમિલેયર લાગુ કરવા સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં આજે ભારત બંધનું એલાન છે. ગુજરાતમાં તેને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. અમદાવાદના અમરાઈવાડીમાં દલિત સમાજે રસ્તા રોક્યા હતા, તો આ તરફ પાટણમાં પણ દલિત સમાજે રસ્તા રોક્યા હતા, તો શામળાજીમાં પણ બેસીને બસોને રોકવામાં આવી હતી. આ તરફ વડોદરામાં દુકાનો બંધ કરાવતા ઘર્ષણ થયું હતું, તો જામનગરમાં પણ ચક્કાજામ કરાયો હતો. એટલું જ નહીં મિત્રો, આદિવાસી વિસ્તારમાં પણ ભારત બંધની અસર. આદિવાસી સંગઠનો દ્વારા એસસી એસટી અનામત ક્રિમિનલની લાગુ કરવાના નિર્ણયને લઈને અંબાજીથી ઉમરગામ સુધી બંધનું એલાન કર્યું હતું. આ દરમિયાન મોટાભાગના વિસ્તારોમાં બંધની અસર જોવા મળી હતી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ મામલે કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટના એસસી એસટીને આપવામાં આવેલ આરક્ષણમાં ક્રિમિનલ લાગુ કરી રાજ્ય સરકારને વર્ગીકરણ કરવાની સ્વતંત્ર આપવાના ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ભારત બંધને લઈને ઠેર ઠેર પ્રદર્શન જારી. એસસી એસટી અનામતમાં ક્રોમિક ક્રિમિનલ લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. આ દરમિયાન બિહારમાં ટ્રેન રોકવામાં આવી હતી અને નેશનલ હાઈવે પણ બંધ કરી દેવામાં આવ્યો હતો. રાજસ્થાનના ભરતપુરમાં નેટ બંધ કરી દેવામાં આવ્યું છે, તો જયપુરમાં સાવચેતીના પગલા રૂપે શાળાઓ અને કોચિંગ સેન્ટરો પણ બંધ કરી દેવામાં આવ્યા છે. તો નેતૃત્વના વિરોધમાં પ્રદર્શન શરૂ થઈ રહ્યા છે.
આજે સમગ્ર ભારતમાં બંધનું એલાન. એસસી એસટી અનામતમાં ક્રિમિનલ લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં અનામત બચાવો સંઘર્ષ સમિતિએ ભારત બંધનું એલાન આપ્યું છે. એમ્બ્યુલન્સ, હોસ્પિટલ, તબીબી સેવાઓ સહિતની ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. ઘણા દલિત સંગઠનો ઉપરાંત ઝારખંડના જેએમએમ અને આરજેડીએ બંધને સમર્થન આપ્યું છે. સાથે બંધને લઈને પોલીસ પણ હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. આ મામલે વધુ રાજનીતિ ગરમાઈ શકે છે. અહીં થઈ ભારે બબાલ અને પોલીસે કર્યો લાઠીચાર્જ. ભારત બંધને લઈને પટનામાં ભારે હોબાળો થયો હતો. અહીં પ્રદર્શનકારીઓ ડાક બંગલા પહોંચ્યા. પોલીસ બેરિકેડ વડે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જેને પ્રદર્શનકારીઓએ તોડી નાખ્યા હતા. આ પછી પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. પોલીસે દેખાવકારોને રોકવા માટે વોટર કેનનનો પણ ઉપયોગ કર્યો હતો. ઘણા પ્રદર્શનકારીઓ ઘાયલ થયા છે. ઉલ્લેખનીય છે મિત્રો કે બિહારના દરેક જિલ્લામાં જોરદાર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. હવે સુપ્રીમ કોર્ટનો વધુ એક મોટો નિર્ણય અને કડક આદેશ. સુપ્રીમ કોર્ટે અનામતને લઈને મોટો નિર્ણય આપ્યો છે. મધ્યપ્રદેશ હાઈકોર્ટના નિર્ણયને રદ કરતા સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો ઓબીસી, એસટી અથવા તો એસટીના હોશિયાર વિદ્યાર્થીઓ યોગ્યતાના ધોરણે જનરલ કોટાની બેઠક પર પ્રવેશ મેળવવા હકદાર છે, તો તેમને માત્ર બિન અનામત બેઠક પર જ પ્રવેશ મળવો જોઈએ. આરક્ષિત કેટેગરીના હોશિયાર વિદ્યાર્થીઓને એમપીની મેડિકલ કોલેજમાં જનરલ કોટામાં પ્રવેશ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. ચિંતાજનક સમાચાર અને ધરપકડનો આદેશ. આપના નેતા સંજયસિંહની મુશ્કેલી વધી છે. એમપી એમએલએ કોર્ટ વિરોધ પ્રદર્શન અને રોડ જામના 23 વર્ષ જૂના કેસમાં સંજયસિંહ અને પૂર્વ ધારાસભ્ય અનુપ સાંડાના બિનજામીનપાત્ર વોરંટના અમલ પર રોક લગાવવાની અરજી ફગાવી દીધી હતી. કોર્ટે તમામ આરોપીઓ સામે ધરપકડનો વોરંટ જારી કર્યું છે અને પોલીસને 28 ઓગસ્ટ સુધીમાં તમામને હાજર કરવાનો આદેશ પણ આપી દીધો છે.